GTN મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જોઈ રહ્યા છો GTN News વીસ વર્ષ કરતાં વધારે વર્ષોથી માનવ સેવામાં કાર્યરત પંદરસો થી વધારે બેડ ધરાવતી અને પંદર હજાર થી વધારે હૃદય રોગ સર્જરી તથા વિવિધ પ્રકારના લાખો ઓપરેશન અને મેડિકલ સારવાર પૂરી પાડનાર તથા માનવ સેવાના મંત્ર સાથે કામ કરનાર એવી ધીરજ હોસ્પિટલ ને આધુનિક સુવિધાઓથી થી સજ્જ કરવામાં આવી ધીરજ હોસ્પિટલ ના ડોક્ટર લવલેશ કુમાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઓગણીસ નવ નિર્મિત ઓપરેશન થિયેટર ધીરજ બ્લડ સેન્ટર તથા વિવિધ વોર્ડ જેમ કે બાળ રોગ વોર્ડ, સ્ત્રી રોગોના વોર્ડ, પ્રસુતા વોર્ડ, નાક કાન ગળાના વોર્ડ, ફેફસાના રોગોના વોર્ડ, ચાંભરીના રોગોના વોર્ડ તથા મગજના રોગોના વોર્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સાથે જ ધીરજ હોસ્પિટલમાં તમામ પ્રકારની સુવિધાઓ પ્રાઇવેટ હોસ્પિટલ કરતા પણ વધારે સારી મળી રહે. તેમજ ધીરજ હોસ્પિટલ અને હોસ્પિટલનું તમામ સ્ટાફ માનવ સેવા મંત્રને આગળ ધપાવી રાખે એમ જણાવ્યું હતું. આ પ્રસંગે સુમન દીપ વિદ્યાપીઠના રચયિતા ડોક્ટર મનસુખભાઈ શાહ ચાન્સેલર હર્ષદ શાહ વોઇસ ચાન્સેલર ભાવનાબેન ભાવના સાહેબ ડીન જાવડેકર સાહેબ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર લખન ડોક્ટર જાસ્મીન તેમજ હોસ્પિટલ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો ચાન્સેલર તરીકે આજે અમને ખૂબ ગર્વ થાય છે કે વડોદરા શહેરમાં નહીં પણ વડોદરા શહેરથી પંદર કિલોમીટરથી આગળ પણ ઓલમોસ્ટ રૂરલ રૂરલ એરિયા કહી શકાય એવા એરિયામાં આજે મોડન સ્ટેટ ઓફ આર્ટ જેવી હોસ્પિટલ અમે રિનોવેટ કરી છે ચાલુ હોસ્પિટલે દર્દીઓની સારવારને અસર જરા પણ ન પહોંચે એમાં ખોટ ન વર્તાય એ રીતે આખું રિનોવેટ કર્યું છે અને મારા પંચાવન વર્ષના અનુભવ પરથી કહું છું સિવિલ હોસ્પિટલ અમદાવાદ જેવામાં પણ ત્રીસ વર્ષ કામ કર્યું છે પણ આટલા સુંદર આટલા વેલ ઇક્વિપ અને આવા દ્રષ્ટિ અમારા પ્રેસિડેન્ટ સાહેબ ડૉક્ટર મનસુખભાઈ અને આખી ટીમના સહકારથી જે અમે બધી જ સેવાઓ પણ એમાંય ખાસ કરીને આ અત્યારે આપણે કુપોષણ એ આપણો બહુ મોટો પ્રશ્ન છે આપ મીડિયાવાળા પણ એને હજુ ગઈકાલને પરમ દિવસના છાપામાં પણ કુપોષણ વિશે આવ્યું છે તો એને ધ્યાનમાં લઈને કદાચ આ પહેલી હોસ્પિટલ છે કે જેમાં એક આખો અલાયદો વોર્ડ જ એના માટે કર્યો છે એમાં રસોડું પણ છે માતાઓને બાળકોને અહીંયા કેવી રીતે ફૂડ બનાવીને આપીએ છીએ અને તમારે ઘેર કેવી રીતે બનાવીને આપવાનું એની પણ ટ્રેનિંગ આપીએ છીએ અને એનાથી અમારો ગોલ છે કે અમે આ વિસ્તારના અને આ હોસ્પિટલમાં જેટલા કુપોષિત માલન્યુટ્રીટેડ બાળકો આવે એ બધાને અમે ખૂબ સારી રીતે એમના માલન્યુટ્રિશનમાંથી બહાર કાઢી શકીશું અને હેલ્ધી બાળક હેલ્ધી યુવાન હેલ્ધી નાગરિક અને હેલ્ધી દેશ એ જે આપણા વડાપ્રધાનશ્રીનો ઉદ્દેશ છે એને ચોક્કસ આપણે પાર પાડી શકીશું ને એના માટે આપ મીડિયા આમાં ખૂબ સહકાર આપો છો અને આપતા રહેશો એવી અપેક્ષા છે ધન્યવાદ હોસ્પિટલ સુમંદિર વિદ્યાપીઠ યુનિવર્સિટી ચાલતી હોસ્પિટલ છે આજથી લગભગ વીસેક વર્ષ પહેલાં ધીરજ હોસ્પિટલ ચાલુ કરી હતી ત્યારથી આ હોસ્પિટલનો ધ્યેય એક જ છે એની આજુબાજુની ગરીબ પ્રજાને પ્રાઇવેટ કરતાં પણ સારી સેવા મળે અને વગર પૈસા અથવા ઓછા પૈસા મળે એનો ધ્યેય હતો અને છે અને રહેશે જોડે જોડે સારવાર આપવાની સાથે દર્દી આવે તેને સુવિધા પણ સારી જોઈએ તો મેનેજમેન્ટે ટ્રસ્ટે અને યુનિવર્સિટીએ એને નિર્ણય કર્યો કે આજે કોઈ પણ મકાન હોય તો પણ જૂનું થાય તો આટલી મોટી હોસ્પિટલ જૂની થાય જ એને રિનોવેટ કરવી પડે અને રિનોવેટ કરવા માટે પણ અમને મુશ્કેલી દર વર્ષે જુદી જુદી જાતના ઇન્સ્પેક્શન આવે એમાં કરવાનું થાય તો એને પણ અમે પ્રવેશદ્વાર ઉપર જ નાકુડા પારસનાથ બિરાજમાન છે એના આશીર્વાદથી અમે રિનોવેશન કરવાનું ચાલુ કર્યું આખી ટીમ આખી હોસ્પિટલ યુનિવર્સિટી બધાના સ્ટાફની મદદથી આજે ઓગણીસે ઓપરેશન થિયેટર્સ અને લગભગ દસથી બાર વોર્ડ રિનોવેટ થયા છે અને એનું ઉદઘાટન આજે રાખેલું પણ એ વોર્ડ જોતા અને ઓટી જોતા એવું લાગે છે કે વડોદરા શહેરની કોઈ પણ હોસ્પિટલ હશે એના કરતાં ધી બેસ્ટ વોર્ડ બન્યો છે અને એમાં પણ પીડિયાટિક વોર્ડ જોયા પછી મારા પોતાનામાં પણ હર્ષના આંસુ ફેલાયા છે કે ખૂબ ખૂબ હશે બાળકની સેવા કરવા માટેનું પણ અહીંયા સ્પેશિયલ સેન્ટર છે એમાં પણ સ્પેશિયલ વ્યવસ્થા છે જેમાં બાળકોની તો જુદી રસોડું બને છે પણ બાળકોની મમ્મીને પણ ઘરે ગયા પછી કેવી રસોઈ બનાવી એ પણ અહીંયા ટ્રેનિંગ આપવામાં આવે છે આ બધાના જે ઉદઘાટન થયું છે અને હું આ મીડિયા મારફતે કહું છું કે તમામ નીડી અને જરૂરી જેને પોસાયના અને પ્રાઇવેટ જેવી સેવા લેવી હોય તો આ ધીરજ હોસ્પિટલમાં ઉપલબ્ધ છે